શહેરના દેસાઈનગર ટીવીએસ શોરૂમ નજીક ધોળા દિવસે નજીવી બાબતને લઈને સસરાએ જમાઈની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી, જેને લઈને ગણતરીની કલાકોમાં જ પોલીસે પત્ની તેમજ સસરાને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના હાદાનગર વિસ્તારમાં ધોળા દિવસે સરા જાહેર યુવાનની છરીના ઘા ઝીકી પત્ની અને સસરાએ નિર્મળ હત્યા કરી હોવાની બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થતાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી હતી. બનાવની મળતી વિગતો મુજબ BHAVNAGAR શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા સુરેશભાઈ શરદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45 ના લગ્ન 18 વર્ષ પહેલા મનસુખભાઈ નટુભાઈ પરમારની દીકરી મીનાબેન સાથે થયા હતા. બાદ અવારનવાર ઝઘડો થવાના કારણે મીનાબેન તેના પત્ની સામે છૂટાછેડાનો કેસ દાખલ કરાવ્યો હતો. જે બાબતે મામલો બીચકતા બપોરના સમયે બંને પિતા પુત્રી એ પ્લાનિંગ બનાવી દેસાઈનગર નજીક સુરેશભાઈ પર જીવલેણ હુમલો કરી હત્યા નિપજાવી નાસી છૂટ્યા હતા. બનાવ અંગે બોરતળાવ પોલીસે બંને પિતા પુત્રી વિરુદ્ધ ગુનો નોંધી સસરા મનસુખભાઈ અને પત્ની મીનાબેનની ધરપકડ કરી હતી. સસરાએ પોતાના જમાઈની હત્યા કરી હોવાના બનાવ સામે આવ્યો છે. મૃતકની ઓળખ તરીકે થઈ હતી. આર્થિક બાબતે થયેલી સામાન્ય બોલાચાલીમાં વિવાદ વધતા સસરાએ સરજાહેર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જમાઈની હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. હુમલામાં મૃતકને પેટ અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે બોરતળાવ પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. આ બનાવથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.